નમસ્તે શ્રોતા મિત્રો, Gujju Sandesh યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું આજના ફરી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પરેશ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી, જૂનાગઢમાં રોપવે સેવા બંધ અને નેપાળમાં પૂરને કારણે ભારે તબાહી. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ પરેશ ગોસ્વામીની નવી આગાહી વિશે. તો મિત્રો, ગુજરાતમાં હાલ ચોમાસું સંપૂર્ણપણે બેસી ગયું છે, પરંતુ હજુ પણ જોઈએ તેવો વરસાદ પડી રહ્યો નથી. ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી સારો વરસાદ નોંધાયો છે, ત્યારે ગુજરાતમાં આગામી 7 દિવસ ભારેથી હળવા વરસાદની શક્યતા પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 28 તારીખથી વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ આવી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 28 તારીખે જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તે 4 કે 5 જુલાઈ સુધી ચાલે તેવી શક્યતા રહેલી છે. આ સાથે પરેશ ગોસ્વામીએ ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો માટે સલાહ આપતા જણાવ્યું છે કે ડુંગળીનું વાવેતર જુલાઈમાં ન કરવું, ડુંગળીનું વાવેતર ઓગસ્ટમાં કરવું જોઈએ, કારણ કે જુલાઈ મહિનામાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. વધારે વરસાદથી ડુંગળીનું વાવેતરને નુકસાની થઈ શકે છે, જેથી તેનું વાવેતર ઓગસ્ટ મહિનામાં કરવું જોઈએ તેમ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તો બીજી બાજુ હવામાન વિભાગે ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી આપી છે, જેમાં હવામાન વિભાગે 2 દિવસ માટે દક્ષિણ ગુજરાતનો દરિયો ન ખેડવા માટે માછીમારોને સૂચના અપાઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 35થી 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે પવનની ગતિ મહત્તમ 55 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ અને વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે ભાવનગર, બોટાદ, અમરેલી અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો ગુરુવારે આખા રાજ્યમાં ગાજવીજની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીના પગલે ગિરનાર પર્વત ઉપર વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા રોપવે સેવા બંધ કરવામાં આવી છે. પવનને કારણે રોપવે ચલાવવાનું મુશ્કેલ છે. વાતાવરણ અનુકૂળ થતાં ફરીથી રોપવે સેવા શરૂ કરાશે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રમાં હજી પણ વરસાદની આગાહી છે. જૂનાગઢમાં ઓચિંતા જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને તે સાથે મેઘરાજા ધોધમાર તૂટી પડ્યા હતા. ત્યારબાદ સમાચાર જોઈએ નેપાળના. તો મિત્રો, નેપાળમાં પૂરને કારણે ભારે તબાહી સર્જાઈ છે. ભૂસ્ખલનને કારણે 8 અને વીજળી પડતા 5 લોકોના મોત થયા છે, જ્યારે પૂરમાં એક વ્યક્તિનું મોત થયું છે. નેપાળમાં અત્યાર સુધીમાં કુલ 44 ઘટનાઓ નોંધાઈ છે. ભૂસ્ખલનની ઘટનામાં 2 લોકો હજુ પણ ગુમ છે, જ્યારે 10 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ગૃહ મંત્રાલયના રેકોર્ડ અનુસાર ચોમાસું સક્રિય થયા બાદ છેલ્લા 17 દિવસમાં 28 લોકોએ જીવ ગુમાવ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.